કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આપની ચેનલ ટેકનિકલ માસ્ટરીમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી લઈશું ગ્રામ પંચાયતની દરેક માહિતી, પંચાયત પાસે કેટલું ભંડોળ છે, ગામમાં કેટલું કામ થયું, કેટલા રૂપિયામાં થયું, સરપંચે કઈ જગ્યા પર કેટલા રૂપિયા ખર્ચો કર્યો, ગામમાં કેટલા લોકોને નવી નવી યોજનાઓનો લાભ મળ્યો, જેવી કે આવાસ યોજના છે, પીએમ કિસાન યોજના, વિધવા સહાય, વૃદ્ધ પેન્શન, દરેકની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તો વિડીયો લાસ્ટ સુધી જોજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોર પર જઈ અને એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, જેનું નામ છે મેરી પંચાયત. ઓકે મિત્રો, એની લિંક તમને હું ડિસ્ક્રિપ્શનમાં પ્રોવાઈડ કરાવી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. તો ના મિત્રો, આ રીતે તમને મેરી પંચાયત નામની એક એપ્લિકેશન દેખાશે, એના તમે સિમ્પલી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો મિત્રો, સમથિંગ 37 એમબીની આ એપ્લિકેશન છે, 31થી 37 એમબીની, તો ફટાફટ ડાઉનલોડ કરી લેજો. મિત્રો, ડાઉનલોડ થાય ત્યારબાદ આ એપ્લિકેશન તમારે સિમ્પલી ઓપન કરી લેવાની છે. ઓપન કરશો એટલે આ રીતે અલાઉ કરી લેવાનું છે અને આ જે બ્લુ કલરનું ટીપકું છે એના પર ક્લિક કરી તમારે અંદર ચાલ્યું જવાનું છે. મિત્રો, હવે થોડું વેઇટ કરી લેવાનું છે. વેઇટ કરશો એટલે અંદર જે આપણી એપ્લિકેશન છે એનો ઇન્ટરફેસ આ રીતે હોય છે. તો તમારે અહીંયા ડિવાઇસ લોકેશન લખ્યું છે એના પર ક્લિક કરવાનું છે અને તમારી જે લોકેશનની પરમિશન અલાઉ કરી લેવાની છે. તો આ રીતે દરેક પર તમારે અલાઉ અલાઉ કરતું જવાનું છે, જેથી એપ્લિકેશન તમારું ઓપન થઈ જાય. હવે મિત્રો, અહીંયા નેક્સ્ટ નેક્સ્ટ કરીને તમારે આગળ વધી જવાનું છે અને તમારું એકાઉન્ટ બનાવવા માટેની પ્રોસેસ કરવાની છે. તો મિત્રો, અહીંયા તમે સિમ્પલી ન્યૂ યુઝર હોય તો અહીંયા ન્યૂ યુઝરમાં તમારે તમારું નામ લખવાનું છે, ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર એન્ટર કરી એકાઉન્ટ બનાવી લેવાનું છે. મિત્રો, એકાઉન્ટ બનાવ્યા બાદ તમારે એક પિન પણ સેટ કરવાનો છે. પિન સેટ કર્યા બાદ તમારે સિમ્પલી લોગિન પર ક્લિક કરી તમારો જે મોબાઈલ નંબર છે અને પિન નાખીને અહીંયાથી સિમ્પલી લોગિન પર ક્લિક કરી અને લોગિન થઈ જવાનું છે. તો સિમ્પલી આ રીતે અહીંયાથી હું મારો પિન અને મોબાઈલ નંબર નાખી અને લોગિન થઈ જાઉં છું. મિત્રો, તમે લોગિન કરશો એટલે આ રીતે તમારી કઈ એપ્લિકેશન ઓપન થશે. તો સૌથી પહેલાં તો તમારે અહીંયા તમારા ગામનું નામ સિલેક્ટ કરવું પડશે. તો અહીંયાથી તમે નામથી સર્ચ કરશો, પિનકોડથી સર્ચ કરી શકો છો અથવા તો રાજ્ય અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરીને પણ કરી શકો છો. તો આપણે અહીંયા પિનકોડથી સર્ચ કરીશું. અહીંયા તમારે 2023 24 સિલેક્ટ કરી તમારો અહીંયા ગામનો જે પિનકોડ નંબર નાખી અને સર્ચ કરી લેવાનું છે. મિત્રો, જેવું સર્ચ કરશો અહીંયા જેટલી પણ તમારી ગ્રામ પંચાયત હશે એમાં તમારા ગામનું નામ જોઈ લેવાનું છે અને સેટ પંચાયત પર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, આ રીતે તમે ક્લિક કરશો તો અહીંયા જે તમારા ગામના સરપંચ છે અને તલાટી છે એનું નામ તમને અહીંયા ઉપર જ મળી જશે. તો મિત્રો, જે તલાટી અને સરપંચનું ગામ અહીંયાથી ઓનલાઈન થઈ જશે તમને. ઓકે નાવ મિત્રો, હવે આપણે જોઈએ કે જે ગ્રામ પંચાયતમાં કેટલું ફંડ હોય છે એને જોવા માટે સિમ્પલી તમને અહીંયા ઘણા બધા ઓપ્શન મળી જાય છે. તો અહીંયા તમે અબાઉટ પંચાયતની બાજુમાં જ એક ઓપ્શન આપેલો છે પંચાયત ફંડ, એના પર ક્લિક કરશો તો અહીંયા તમે જોઈ શકશો કે જે પણ પંચાયતમાં ફંડ હાલ છે, જે પણ ભંડોળ છે એની માહિતી તમને અહીંયા મળી જાય છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણી પંચાયતમાં આટલું ભંડોળ છે, એના પર તમે ક્લિક કરશો તો વધુ માહિતી તમને અંદરની માહિતી મળશે. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી આટલું પેમેન્ટ છે, સ્ટેટ ગવર્મેન્ટ તરફથી અધર જે પણ પેમેન્ટ થયેલું હોય એની ડિટેલ તમને મળી જશે. મિત્રો, આટલી બધી ડિટેલ તમને દરેક વર્ષના અલગ અલગ ડિટેલ મળી જાય છે. હવે મિત્રો, એની બાજુમાં જોઈએ ઇન્કમ એન્ડ એક્સપેન્ડિચર. ઓકે, તો એમાં પણ તમને દરેક વિગત મળે છે કે તમારી કેટલી ઇન્કમ થઈ છે અને એની પાછળ કેટલું તમારું પૈસા વપરાયા છે. એની બાજુમાં તમે જોશો કે બેંક એકાઉન્ટ હોય પંચાયતના, તો એ પણ ડિટેલ તમે અહીંયા જોઈ શકો છો. 3 બેંક એકાઉન્ટ છે, તો આ ત્રણે ત્રણ બેંક એકાઉન્ટની વિગત જોઈ શકો છો. તમારા જે પંચાયતમાં જેટલા એકાઉન્ટ હશે એની વિગત અહીંયા મળી જશે અને એમાં જેટલું બેલેન્સ હશે એની પણ વિગત તમને અહીંયા મળી જશે. તો મિત્રો, તમે ઘરે બેઠા જોઈ શકો છો કે તમારી જે પંચાયત છે એના બેંક એકાઉન્ટમાં કેટલી પૈસા છે. હવે મિત્રો, અહીંયા જે ઓપ્શન છે પંચાયત બેંક એકાઉન્ટ, એની બાજુમાં તમે જોઈ શકો છો, થોડું સ્ક્રોલ કરશો તો એક ઓપ્શન મળી જશે ડેવલપમેન્ટ પ્લાન. ઓકે, એના પર ક્લિક કરવાનું છે અને એની નીચે તમને અહીંયા જોઈ શકો છો કે તમને એક્ટિવિટી અંડર પ્લાન પર ક્લિક કરવાનું છે. તો તમારા જે પણ રોડ બન્યા હશે અત્યાર સુધીમાં, ઓકે, એની માહિતી અહીંયા તમને મળી જશે અને એની પાછળ કેટલા ખર્ચા કર્યા હશે, રોડ પાછળ, પાણી પાછળ, ગટર લાઇન પાછળ, દરેકની માહિતી અહીંયા તમને શો થવા માંડશે. ઓકે, બીજું કે તમારા ગામમાં કયું કયું કામ થયેલું છે એનું તમને ફોટો સંગાથે અને એની પીડીએફ હંગાથે તમને આ રીતે જોવા મળી જશે. અહીંયા તમે ઉપર ફોટો જોઈ શકો છો. જે પણ તમારી ગ્રામ પંચાયતમાં જ્યાં જગ્યાએ કામ થયું હોય એના ફોટા પણ અહીંયા અપલોડ કરવામાં આવે છે. તો તમે અહીંયા સિમ્પલી એ ફોટાને પણ અહીંયા જે જે જગ્યાએ કામ થયું હોય એના ફોટા પણ અહીંયાથી સરળતાથી જોઈ શકો છો. એટલે કે તમારી મુઠ્ઠીમાં બધું આવી જશે, પંચાયતની જેટલી ઇન્ફોર્મેશન હશે એટલી. મિત્રો, હવે નેક્સ્ટ આપણે જોઈએ કે તમારી જે પંચાયત છે એમાં કયું કામ હાલ થવાનું છે અથવા તો ઠરાવ થયો છે, તો એની પણ તમે અહીંયા માહિતી લઈ શકો છો. આપણે 2024માં જોઈએ, મેઇન મેનુમાં જઈ અને વિગત પણ અહીંયાથી લઈ શકીએ છીએ. ઓકે, તો આપણે અહીંયા પંચાયત ડેવલપમેન્ટ પ્લાનમાં જઈશું. અહીંયા જોઈ શકું છું કે 2024 સિલેક્ટ કરેલું છે અને કોની કોની પાછળ કેટલો ખર્ચો થવાનો છે. એગ્રીકલ્ચર પાછળ 95,500 છે, પછી રોડ પાછળ છે. એની દરેક વિગત આપણે અહીંયાથી પીડીએફમાં પણ જોઈ શકીશું કે જે ગ્રામ પંચાયત દ્વારા ઠરાવ કરવામાં આવ્યો હોય રોડ માટે કે રસ્તા માટે જે લખીને આપ્યું હોય એની પણ અહીંયા તમે કોપી મેળવી શકો છો ઘણી જ સરળતાથી. ઓકે, બીજું કે તમારા જે પંચાયતમાં કેટલા લાભાર્થીઓ છે એની આપણે વિગત જોઈ હોય એ પણ અહીંયાથી તમે જોઈ શકો છો. અહીંયા ઓપ્શન આપેલો છે સ્કીમ વાઇઝ બેનિફિશિયરી, તો એમાં તમે ક્લિક કરશો તો અહીંયા તમે જોઈ શકો છો જલ જીવન છે, પછી નેશનલ એમ્પ્લોયમેન્ટ પ્લાન છે, પછી જે મેં તમને કહ્યું એમ કે પીએમ કિસાન સન્માન નિધિ છે, પ્રધાનમંત્રી આવાસ યોજના છે. તો જેમને જેમને આ યોજનાનો લાભ મળ્યો હોય તમારા ગામમાંથી, એમની દરેકની વિગત તમે અહીંયા જોઈ શકો છો. તો આપણે વિગત જોઈએ. વિગત જોવા માટે તમે અહીંયા ડિટેલ પર ક્લિક કરશો તો તમને અંદર જે પણ વિગત હશે એ બતાવશે. જોઈ શકો છો કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આપણે 2 ઘર મળેલા છે અને 1,20,000ની સહાય એમને મળેલી છે. ત્યારબાદ આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં જેટલા પણ બેનિફિશિયરી હોય એ દરેકની વિગત તમે અહીંયા જોઈ શકો છો. દરેકનું લિસ્ટ જોઈ શકો છો, કેટલા રૂપિયા એમને મળે છે એની પણ તમે આરામથી અહીંયાથી માહિતી લઈ શકો છો. તો મિત્રો, ઘણી સરળતાથી તમે ઘરે બેઠા આ રીતે આ એપ્લિકેશન દ્વારા તમારા ગ્રામ પંચાયતમાં જેટલી પણ માહિતી હોય એ આ એપ્લિકેશન વડે જોઈ શકશો. મિત્રો, બધું બતાવવા જઈશ તો વિડીયો ઘણો લાંબો થઈ જશે, તેથી આ ટૂંકમાં તમને બતાવી દીધું. પછી તમે તમારી રીતે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી જોઈ અને સરળતાથી તમે આ માહિતી લઈ જશો. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા ને આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા.